મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, હું ગઈ પીલા ભાગવા, તો પીલા ભાગી હતી તો કે મને કે પાણી ભરવા જાઓ. હવે પાણી ભરવા આપું કે કામ કરું? મારે તો કેટલી ઠકણે થાવ મિત્રો, હું તો ઘણી બધી કંટાળી ગઈ હતો. હજો આ પાણી ભરીને જઈશ ટોકે છે, તો તમને બતાવું હું. મિત્રો, જો આ ટોકું છે, એમાં પીવાનું પાણી છે, એટલે જો પાણી ભરીને હું જાઉં છું. હવે મારે તો કંટાળી જી બધી સીમો તો. હજી મિત્રો, જો હું તમાકુ એના પીલા ભાગી રહીશ તો તમાકુ વાટવાની, તમાકુ વાટી રહેશે ને તો પછી અમે શાંતિથી બેસે. એટલે કોઈ કામ કામ કામ, બીજું કશું નહીં. હવે પાણી લઈ જઈશ. હજી પીલા 12 વાગે ગઈ પીલા ભાગવાના. એ પછી હજી પીલા ભગાવવા આવતી, એ બે છોકરી જતી રહી સુરણા, એટલે ત્યાં આગળ રાયડાના દાંઠા પડ્યા હતા ને એ લેવા જતી રહી છે. તો બે બે જણા પીલા ભાગે છે હાલ તો, બીજું કોઈ પીલા ભગાવે છે નહીં. તો મિત્રો, આપણે હવે મળીએ આગળ કે કોણ કોણ પીલા ભાગેલા છે. હાલ તો ખબર નહીં, હું પાણી ભરવા આવી હતી, કોઈ આવ્યું હોત પીલા ભગા તો બતાવીએ તમને. આ તો આરી હળંગ છે, ભાગેલી છે, તો ખાલી થોડુંક જ બાકી રહ્યું છે. આપણે તો ઘણો બાકી તો નહીં, કેમ કે અમે રોજ પીલા આવી છે વહેલા ભાગી નાખશે ને, કેમ બે જણા છે, બીજું કોઈ થાય નહીં અને બીજું કોઈ આવતું નહીં ભગાવા. શું કરું મિત્રો, અમે બંને દોનો એકલા પીલા ભાગે છે, બીજું કોઈ કામ કરાવવા આવતું ને તો ચાલે, પણ કોઈ આવતું નહીં મિત્રો. જો અમારા કાકા અને બંને પીલા ભાગે છે. તો મિત્રો, બતાવી તમે ભાગવાનું ચાલુ છે. પણ આવેલા છે. તો મિત્રો, અત્યારમાં અત્યારમાં તરસા થઈ જશે. આ હે અમારા કાકા, એ પણ પીલા ભગાવા આવ્યા છે.
પાણી તો પીવું જ પડે ને.
તો મિત્રો, આપણે મળીએ.
મિત્રો, આપણે તેઓ તમાકુ પીલા ભાગતા હતા, પણ એમાં આવી ગઈ ચેતનાળી હવે કપડાં ધોવા અને સુકવવા માટે.
જો મિત્રો, કેટલા બધા કપડા છે, રોજ આટલા કપડા થાય છે.
તો ધોવા જ પડે ને, અહીંયા ચો ન હોય છે તારે.
મિત્રો, કેટલા ત્રણ ત્રણ જોડી કપડા હોય.
જોર આવે છે એટલા માટે, બીજું કંઈ નહીં, કારણ કે કપડાં રોજ ધોવા પડે એટલે જોર આવે છે. અને હું તો ના આવ્યો નહીં પાછો.
અમે નહીં નાયો તો બીજાના કપડા યાદ બધાના.
રોજ જેટલા કપડા થાય રોજ ધોવાના, એક મિનિટ બાકી નહીં રહે.
અને જો સાંજ પડી ગઈ છે, હજુ જમવા બનાવવાનું બાકી છે. આપણી છે ગાયો ભેંસો અને જો આ છે વાટ અને આ છે ચેતના એમનું ઘર. ફટાફટ હું કે ને ખાવા નહીં બનાવવાનું
બણા ખાધી વાહન કસવાના બાકી પડે.
તો ચારે
હજી લુકડો પડે છે ને બીજો તો પૈસા વગર.
તું ધોઈ નાખો ફટાફટ. ચાલો, હજુ કપડાં ધોયા વગરના પડે છે, એ બધા અમને પાણી વેડી દીધું છે બધું એ.
આ બદામ
તો કપડાં બપડા સુકાઈ ગયા છે અને હવે પાછા ફરીથી લેવા જાય છે કપડાં. તો ચેતના જાય પાણી ભરવા જાય, તો ચેતના જાય છે આગળ આગળ પાણી ભરવા.
પાણી ભરવા જો.
અને વાસણ ધોઈ અને હજુ તો ધોવાના પડ્યા છે, પેન્ડિંગમાં પડ્યા છે.
લોટા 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 લોટા
લોટા લોટા ઓર ભરો લોટા ખાઓ ગોટા.
ખરા
और इसको ये कुछ काम करने देती नहीं है। देखो देखो, ये गोभी, ये गोभी ये। તો આ છે અમારે મારી સાળીની છોકરી, એનું નામ છે અવની. તો જો નાટક કરી અને પાછી હોઈ ગઈ છે, ઊંઘી તો નથી, જાગી રહી છે. બાબા એ એ ગોબી, અરે અરે, તો ખાલી નાટક કરે છે, ઊંઘી નથી. અને હવે તો બહુ સમજણી થઈ ગઈ છે એટલા માટે હેરાન નથી કરતી. પણ શું કે અમુક ટાઈમે ભૂખ લાગે એટલે રોવે છે. અને આ બાજુ મારા સાળી કપડાં ધોવે છે અને ચેતના પાણી લઈને આવે છે.
ઓસડાતું નહીં.
હાથ પકડ.
સાબુ દે.
આ છે અમારો ત્રિશુલીયો ઘાટ, જે બહુ હેવી છે, તો એ ચડવું બહુ કાઠું પડી જાય છે. અને ચેતનારે જોર આવે છે એટલા માટે ચાલી નહીં શકતી.
એ લોટા લાવવાના ના મિત્રો, મને જોર નહીં આવતું.
હા, કામ કોણ કરે? આ એમ પોતે આખો દિવસ કામ કરવાનું.
એ લોટા
અને જો આ લોટા પણ મને ઉપડાયા છે તો.
લોટા તો ફેરા છે.
અને મિત્રો હજુ તો દુખાય છે બરાબરનું.
હજી તો આ એક હજી તો એક ગોદો બીજો લાવવાનો, જલ્દી મટી જાય.
મિત્રો હવે ના લઉં કોઈ દિવસ, કારણ કે એક લીધો એટલે બહુ દુખાય છે. હજુ ગાંડે તો બરફ કસો હતો પણ બરફ ના મળ્યો વચાય એટલા માટે.
મિત્રો, લેવાના ને તો બધું મળે, એમને એમ તો ઘરે બેઠો કોઈ હાલવા ના આવે.
મિત્રો લેવા કોણ જાય, કારણ કે મારે ચાલવાની હિંમત નહીં. આ અત્યારે આ ખાલી બ્લોગ બનાવું છું.
અને મિત્રો કોઈ ફોન કરે ને તો તરત ઉડી છે હમણાં દુકાને તો.
એ તો મિત્રો ભાઈબંધનો ફોન આવે તો જવું પડે, કારણ કે ભાઈબંધ રાખીએ તો પછી રાખી જાણવા.
ફટાફટ વાસણ ધોઈ નાખે. તો મિલીએ આપણે મિત્રો, હવે મળીએ આગળ. ખાવા બાવા બનાવીએ હવે અને વાસણ ધોવે છે.
હેલો મિત્રો, જો અમે બનાવશે નાખું મારે સેવનું શાક અને ઓલા બાજુ બને છે લોટ બંધારો છે, એનું કાતોલી કરીને એને રોટલીનું શાક બનાવવાનું છે.
અને અમારા બાડી બડી એ જીભ કાઢી, કરોળી ગોળ જીભ કાઢી એની.
એ દીપ કરી
તો મિત્રો ખાવાનું બનાવે છે અને
તો એ તો એને બધું બનાવી દીધું.
આ બાજુ જો બીજું પણ ટેણીયું બેઠું છે. તો જેને પણ ખાવું હોય આવી જાઓ ફટાફટ.
અમે મરચું વઘારો કરે તેમાં તમે.